Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લેશો.
આપણી જવાબદારી દાદા.
પંદરસો બાકા હાલ ભાઈ ભાઈ પંદરસો ભાઈ કહી દઉં. પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, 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 પંચાવન. રવિ કરો પંદરસો પંચાવન.
અરે.
પંદરસો ને પંચાવન રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
તો ભાઈ અહીંયા આવો છે, આવો છે ને આવો છે.
આ શું છે કાળુભાઈ?
સોબારી નું ગામ છે સુપર એક જ ધણી.
ખેડૂત આવ્યા છે ચૌદસો ને પંચોતેર રૂપિયા.
સોબારી નો ભીમોરા વાળું.
ના, આપણે આ સોબારી અણંદપર અણંદપર વાળો.
ચૌદસો પંચોતેર, ચૌદસો પંચોતેર, પંદર હો, પંદર હો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ ત્રેવીસ પંદરસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ આડત્રીસ.
પંદર પંદર હાલો બાપુ,
આવી અંદાજે કેટલી આવશે?
પંદર. આવી કેટલી ભાઈ ખીમભાઈ? આ ખીમભાઈ આવી કેટલી
કિમભાઈ એવી કેટલી છે?
આ આ માયલી કેટલી?
આ મારી કેવી થાય નબળી?
ઈ પકડવીને ત્યાં દર્શન કે સાહેબ કેટલી આઠ નવ ને દસ.
આઠ જેવી અંદાજ ભાઈ લ્યો. દસ ભાઈ યાર.
આડત્રીસ ભાઈ.
દસ ભારી ઉપર નીકળશે તો પાછા આ ભાઈને બોલાવવાનું હો.
બોલાવો. હા, બોલાવજો ને એમાં એને શું છે?
એ એ અંદાજે દસ પંદર ફેર આમ તો અંદાજે દસ પંદર
ઈ કે સા વાંધો નહીં, બોલાવજો ને.
હાલ હાલ કેટલા થયા?
આડત્રીસ ત્યાં દર્શન ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન પચાસ. લે કા દાદા પચાસ થયા.
હાલો સારું છે.
પંદર હોય.
કરી નાખો.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ બાસઠ. ખરો ભાઈ પંદર હો ને બાસઠ રૂપિયા રાધેશ્યામ પંદર હો બાસઠ.
દાદા દાદા જ કાઢ્યા છો. હાલો દાદા, હાલો મહાદેવ. દાદા મહાદેવ કે દાદા દાદા.
પંદરસો ને બાસઠ રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ. નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર વીસ નંબર, મધર બાવીસ નંબર, મધર વંદના બત્રીસ નંબર અને મધર ઓગણચાલીસ નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number નવ્વાણું ઝીરો એકાણું ત્રેવીસ ચાર અઠ્યાવીસ. મધર સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
દાદા, આમાં સહી કરી દો લ્યો.
અને અગિયાર પંદર અગિયાર બસ બસ રેવા દો રેવા દો રેવા દો પંદર અગિયાર પચાસ પચાસ પંદર ને પચાસ પંદર પચાસ ભાઈ ભલા ભાઈ પંદર પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ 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 પંદર ને સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ ચોસઠ રાધેશ્યામ પંદરસો ચોસઠ.
એકત્રીસ ભારી
પંદરસો ને ચોસઠ રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જિનિંગ.
પંદરસો રૂપિયા.
હે ધીરુભાઈ, સવારમાં હું કહેતા ખાલી સહી કરવા આવે.
મને એમ કે આ સહી રોજ કરવા આવે છે, સહી કરીને વયો જાય.
પાંચસો રૂપિયા ચૌદસો ભેલું ભાઈ ચૌદસો કહી દે.
તેરવો
તારે દોઢો હકાલો લાગે, બીજો કઈ વાંધો નથી.
હા,
તારનો પાંચસો રૂપિયા તને હાંકવાનો જ હોય. હા, ઝડપ રાખ, મારે હમણાં સાડા નવ વાર
હાલે હવે તેરસો પંદર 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 ચાલીસ પિસ્તાલીસ પચાસ પંદર સાઠ પંચોતેર એંસી પંચ્યાસી નેવું ચૌદ પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ
આ ભાઈને પૂછું.
હાલો બોલભાઈ.
ચૌદ ત્રીસ દર્શન ચૌદસો ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પચાસ ચૌદ પચાસ બાપુ રવિ
રવિ
ચૌદસો ને પચાસ રૂપિયા મીડિયમ માલ, નબળો કપાસ, લેનાર રવિ.
ખોટા ભાવ દસ ભારી વીક હો સાથે કઈ.
બાપુ પંદરસો પચાસ પંદરસો પંદરસો ભૈલા ભાઈ બાપુ પંદરસો થયા. બે ત્રણ ચાર પાંચ સાત આઠ દસ અગિયાર બાર પંદર સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ પચાસ પંદર પચાસ ભૈલું ભાઈ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન ચોપન ચોપન રવિ કરો પંદરસો ને ચોપન.
એકાવન
પંદરસો ને ચોપન રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
ભાઈ પેલા રવિન ઘોડીએ ઉતાર નાખજો.
ભલે ને જૂનું હોય, જવાબદારી છે.
જવાબદારી વાળા જવાબ લઈ હવે ગોતતા ગોતતા એવી
પંદર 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 હો પંદરસો પાકા ભાઈ પંદરસો રૂપિયા થયા બાપુ પંદરસો રૂપિયા પંદરસો ભાઈ તારે રવિ પંદરસો
તું જોયું ભાઈ, ઈ જ કરી પેલું ભાઈ બાવલી બાપુ, હાલો. કયું ગામ છે?
કાળા હાર ખેવાડી.
પંદર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પિસ્તાલીસ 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 રૂપિયા બાપુ પિસ્તાલીસ કરો ભાઈ મારા રાધે શ્યામ પંદરસો પિસ્તાલીસ
હા, ગોરીજે વિજય ભાગી જશે. ભૈલો લે, ભૈલો છે એટલે જોજે આજ ભાગી જાય.
પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા થોડું પીળાશમાં, લેનાર અવાજ રાધેશ્યામ જિનિંગ.
એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ બાપુ પચાસ તારે ભાઈ પચાસ પચાસ રૂપિયા પંદરસો ને એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ ઓગણસાઠ પંદરસો ઓગણસાઠ
નવું છે?
હા, જઈ.
રવિ. રવિમાં સાહેબ કોણ કરે ભઈલા?
પંદરસો ને ઓગણસાઠ રૂપિયા થોડું પીળાશમાં, લેનાર રવિ.
એમ થોડી હું કેટલું
ભલે તાર કોક સહી કરવા લેવો છે. પંદરસો રૂપિયા ભાઈ, પંદરસો પહેલા પંદરસો
ના ના પીળ્યું નહીં,
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
પીળ્યું કપાસ એ હારો છે.
પીળ્યું ને
પચાસ પાકા ચૌદસો ને પચાસ, ચૌદસો ને પચાસ,
દાદા બોલ પેન તો હાલ એવી દેતા હો. હવે
પટાય ન હોય.
ચૌદસો પચાસ થઈ ગયા ભાઈ. ભાઈ બાપુ તમારે પચાસ પંચાવન સાઠ સિત્તેર બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ ઓગણીસ ત્રીસ બોતેર અઢાઈ અઢાઈ રૂપિયા પહેલા ભાઈ
એને લેવા દો. બે માં કરી,
કેટલાનું?
ચૌદો ને સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર છોતેર એંસી એકાસી બાસી ત્યાસી ત્યાસી ચૌદસો ત્યાસી
પેલા બે માં કરી. હા, ઘોડીએ ઘોડીએ.
આ બે બેન છૂટા કરી દે ભલે મારે આવતું
હા,
ચોરાસી પંચ્યાસી છ્યાસી
પીળું.
નથી દેવું.
અઠ્યાસી નેવાસી નેવે એકાણું બાણું ત્રાણું ચોરાણું બાણું.
આજે બે ત્રણ ગાડી કરી નાખ ભઈલા.
ત્યાં નથી દેખાતું ભઈલું ભાઈ, અહીંયા જોવાનું છે.
ઓલી બાજુ છે ખોલું ગ્રેડ વધારે દબાઈ ગયેલું
બાણું થયા,
પીળું છે ખાલી, બીજું કઈ વાંધો નથી. કપા હારો છે.
બાણું થયા ભઈલું ભાઈ,
પીળું છે. પછી ઓલો કેટિયર વાળો નો જાય
બાણું
કેપીઆર આમ તો નથી
ત્રાણું
ત્રાણું ચોરાણું પંચાણું ત્રાણું ત્રાણું અઠાણું નવ્વાણું પંદર બે ત્રણ ચાર પાંચ છ સાત નવ સાત પંદર સાત પંદર સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર સત્તર પંદરસો ને સત્તર રૂપિયામાં રાધેશ્યામ.
લેતું તમ તારી ઉપાધિ કરે અઠાવન ના ભાવ છે.
પંદરસો ને સત્તર રૂપિયા જૂનો કપાસ પીળાશમાં, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
આવી કેટલી? ભૂરાભાઈ છાસિયા.
સાતસો ને ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા.
હાલ હાલ દર્શન હાલ.
એ પણ આ હું વીસ રૂપિયા હાલે હાઠ પંચાવન હાલ પેલા ચાલીસ રૂપિયા ચાલી તારે ભાઈ દર્શન ચાલી ત્રી ત્રી કહી દે મારો ભાઈ ત્રી પાકા ત્રી એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ પંદરસો ને ચુમ્માલીસ રાધેશ્યામ પંદર ચુમ્માલીસ
હાથ મારે હા ઉતારો ખેડૂત. હાલો
ક્યાં ગામનું તું?
છાસી
પંદરસો ને ચુમ્માલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
ત્રીસ. હાલો ભૈલુભાઈ દર્શનભાઈ પંદરસો ને ત્રીસ રૂપિયા.
હાલો દર્શનભાઈ, સુપર આવશે લગડી.
હાલ ભાઈ ભૈલા ભાઈ પંદરસો ત્રીસ
પાકા
એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ પંદરસો આડત્રીસ પંદર આડત્રીસ પંદરસો ને આડત્રીસ રૂપિયા.
બાપુ રવિ
બરોબર રવિ પંદરસો આડત્રીસ
પંદરસો આડત્રીસ રવિ કરો.
પંદરસો ને આડત્રીસ રૂપિયા થોડું પીળાશમાં, લેનાર રવિ.
અરે ભલું
તો લે ને
એટલે એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન ચોપન
એ ભલે ફોન દેતા ફોન.
યુવાનજીભાઈ કયો ને એને મજનું તો મજનું છે, મારામાં એવડો
પંદરસો ને
તમારો ભાઈ છે.
પંદરસો ને ચોપન રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
નેવું રૂપિયા.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે ચૌદસો ને પચાસ રૂપિયાથી લઈને પંદરસો પાંસઠ રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે બજારમાં વીસથી પચીસ રૂપિયા જેવી તેજી જોવા મળી રહી છે.